આજે સાત દિવસ થઈ ગયા છે કોઈ પણ પગલાં લેવાયા નથી કોઈ પણ અધિકારી વિરોધમાં શું કહેશો કમિશ્નરશ્રીએ લગભગ ચારેક અધિકારીને શોકોઝ આપી છે ગઈકાલે એક અધિકારીનો જવાબ લેવામાં આવતો તો પણ તેણે થોડોક ટાઈમ માંગ્યો છે એટલે કમિશ્નરશ્રી તેમાં જે કંઈ પગલાં ભરવા પડશે એ કમિશ્નરશ્રી તેમાં લેવા જઈ રહ્યા છે અને પોલીસ તરફથી પણ એક ગુનો નોંધવામાં આવ્યો છે પોલીસ પણ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે સાહેબ બીજી બાજુ વાત કરીએ તો તમારો પત્ર જૂનો હતો એ તમે પત્ર લખ્યો હતો આ બધી લઈને જો એ પત્રનું પાલન કરવામાં આવ્યું તો ઘટના નહીં બનતી મારે ત્યાં રોજને રોજ જે વ્યક્તિઓ બધા મળવા આવતા હોય રૂટીન પ્રમાણે હું કમિશનરશ્રીને જે કંઈ પ્રશ્ન મહંચવાનો હોય એ પ્રશ્નની હું નોંધ મૂકતો હોઉં છું મોન્સૂનના એરિયામાં અમુક જગ્યાએ પાણી ભરાવાના બનાવ બન્યા હતા ને ગેરકાયદે જોડાણ હતા એટલે મેં કમિશ્નરશ્રીનું ધ્યાન દોર્યું હતું અને ત્યારે એનું નિરાકરણ પણ આવ્યું હતું એટલે રૂટિન પ્રમાણે હું પત્ર લખતો હોઉં છું સાહેબ પત્ર કેટલા મહિના પહેલાં લખવામાં આવ્યો તો અને શું ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તે સમયે વરાછરો રોડ રાંદેર જોઈને કતાર ગામ જોનમાં જ્યાં જ્યાં પાણી ભરાણા હતા સ્ટ્રોંગ ડ્રેનેજમાં ગેરકાયદેસર જોડાણ હતું એવી જગ્યાએ પાણી ભરાણા હતા ત્યારે અધિકારીશ્રીને કમિશ્નરશ્રીને ધ્યાન દોર્યું હતું નગતારગમમાં અને જે જગ્યાએ હતું ત્યાં તેનું નિરાકરણ પણ તે સમયે આવ્યો હતો સર તો જો નિરાકરણ આવ્યું તો આ કેદા જેવી ઘટના કઈ રીતના બની એ વખતે જો પાલન થયું હોત તો કદાચ કેદાર આજી જીવતો હતો આપની વાતની સાથે સહમત છું પણ ક્યાં ચૂક રહી ગઈ છે એ માટે આવનાર સમયમાં સુરત મહાનગરપાલિકામાં કમિશનર દીવા અત્યારે એક્શન લેવા જઈ રહ્યા છે સાહેબ પણ એવું લાગી રહ્યું છે કે પત્ર લખ્યો હતો પણ તમારા પત્ર કોઈ અસર થઈ નહીં એવું લાગી રહ્યું છે ના એવું કઈ હોતું નથી રૂટિન પ્રમાણે મેરસિંહ જે કઈ પત્ર હોય એનું ઇમ્પ્લિમેશન થતું હોય છે